Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ B.Com ના BCAUDN 304 એટલે કે ઓડિટિંગમાંથી બ્લોક નંબર 1માંથી એકમ નંબર 3 આંતરિક ઓડિટ અને આંતરિક અંકુશ વિશે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આંતરિક નિયંત્રણ, આંતરિક અંકુશ અને આંતરિક ઓડિટનો અર્થ જોઈશું, આંતરિક અંકુશના આવશ્યક તત્વો કયા છે, આંતરિક અંકુશના ઉદ્દેશો અને આંતરિક અંકુશ પદ્ધતિના મૂળભૂત સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીશું આંતરિક નિયંત્રણથી. તો આપણે બધા જાણીએ છીએ કે જેમ જેમ ધંધાકીય એકમનો કદ વધતો ગયો તેમ તેમ ધંધાકીય એકમને લગતા પ્રશ્નો પણ વધતા ગયા છે. અત્યારે હાલમાં આપણે કંપની સ્વરૂપની વાત કરીએ તો કંપની સ્વરૂપમાં સંચાલકો અને માલિકો અલગ અલગ છે. તો આવા કેસમાં આંતરિક નિયંત્રણ ખૂબ જ જરૂરી બની જાય છે. સો ધંધાકીય એકમની હિસાબી તેમજ વહીવટી બાબતોનું નિયંત્રણ કરવું પણ જરૂરી બને છે. તો આંતરિક નિયંત્રણની વાત કરીએ તો આંતરિક નિયંત્રણના કેટલા પ્રકાર છે? તો આંતરિક નિયંત્રણના બે પ્રકાર છે. કયા કયા? તો હિસાબી અંકુશો અને વહીવટી અંકુશો. તેવી જ રીતે આપણે આગળ કહી શકીએ કે હિસાબી અંકુશો છે એમને બીજા બે ભાગમાં વહેંચી શકાય છે. તો તે કયા કયા? તો તે છે આંતરિક ઓડિટ અને બીજું છે આંતરિક અંકુશ. સો આ ઉપરાંત અન્ય હિસાબી અંકુશો પણ આંતરિક નિયંત્રણનો જ ભાગ ગણાય છે. આ બંને સિવાય, એટલે કે આંતરિક ઓડિટ અને આંતરિક અંકુશ સિવાય જે અન્ય હિસાબી અંકુશો છે એ પણ આંતરિક નિયંત્રણનો જ એક ભાગ ગણાય છે. આંતરિક અંકુશ એ વહીવટમાં વણી લીધેલી અંકુશ પદ્ધતિ છે. જ્યારે આંતરિક ઓડિટની વાત કરીએ તો આંતરિક ઓડિટ એ વ્યવહારો થઈ ગયા પછીની તપાસ છે. તો આંતરિક અંકુશ વિશે શું કહેવાય છે કે આંતરિક અંકુશ એ વહીવટમાં વણી લીધેલી અંકુશ પદ્ધતિ છે અને આંતરિક ઓડિટ એ શું કહે છે કે વ્યવહારો થઈ ગયા પછીની તપાસ છે. એક વખત વ્યવહારો લખાઈ ગયા છે પછી વ્યવહારો સાચા લખાયા છે કે નહીં તો તેની તપાસ કરવી હોય તો તેના માટે શું છે? તો તેના માટે આંતરિક ઓડિટ છે. હવે આપણે આંતરિક ઓડિટ વિશેની વાત કરીશું. તો આપણે બધા જાણીએ છીએ કે ધંધાકીય એકમના રોજબરોજના જે બી આર્થિક વ્યવહારો હોય છે તેની ચોપડામાં નોંધ કરવામાં આવે છે. તો આ જે વ્યવહારોની ચોપડામાં નોંધ કરવામાં આવી છે તે વ્યવહારો ચોપડામાં સાચી રીતે લખાયા છે કે નહીં તો તેની શું કરવી પડે છે? તપાસ કરવી પડે છે. જો આવી કોઈ તપાસ કરવામાં ન આવે તો ધંધાકીય એકમમાં છેતરપિંડીનો ભય વધુ હોય છે, ત્યાં છેતરપિંડી થવાની શક્યતાઓ સૌથી વધુ હોય છે. તો આવા કેસમાં શું કરવામાં આવે છે કે ધંધાના સંચાલકો જ કોઈ પગારદાર વ્યક્તિને નિમે છે કે જે ધંધાના નાણાકીય વ્યવહારોનું અને બધી બાબતોનું શું કરે છે? ઓડિટ કરે છે. તો તેને શું કહેવામાં આવે છે? તો તેને આંતરિક ઓડિટ કહેવામાં આવે છે. સો આંતરિક ઓડિટ વિશે આપણે ટૂંકમાં કહેવું હોય તો ધંધાના સંચાલકો દ્વારા નિમાયેલ પગારદાર કર્મચારી દ્વારા ધંધાની બધી જ બાબતોનું શું કરવામાં આવે છે? ઓડિટ કરવામાં આવે છે. તો તેને શું કહે છે? તો તેને આંતરિક ઓડિટ કહે છે. સો આંતરિક ઓડિટના કેસમાં શું કરવામાં આવે છે કે ધંધાનો સંચાલક પોતે જ એક વ્યક્તિની નિમણૂક કરે છે, કોઈ એક પગારદાર વ્યક્તિની નિમણૂક કરે છે કે જે ધંધાના બધી બાબતોનું, ધંધાના હિસાબોનું શું કરે છે? ઓડિટ કરે છે. તો તેના માટે તેને શું કહેવામાં આવે છે કે આંતરિક ઓડિટ, કારણ કે અહીંયા ધંધાનો સંચાલક પોતે જ એક કર્મચારીની નિમણૂક કરે છે અને તેને તે બદલ શું આપે છે? સેલરી આપે છે. આના માટે કોણે વ્યાખ્યા આપી છે? તો અમેરિકાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટરનલ ઓડિટર્સે. તો એ વ્યાખ્યા શું કહે છે? તો કોઈ પણ સંસ્થાના હિસાબી, નાણાકીય અને અન્ય ક્ષેત્રે તથા સ્વતંત્ર કાર્ય પર સ્વતંત્ર રીતે દેખરેખ રાખવાની તેમજ કાર્યક્ષમતા નક્કી કરવાની અને તે દ્વારા સંસ્થાના વહીવટકર્તાઓને રચનાત્મક અને રક્ષણાત્મક સેવાઓ પૂરી પાડવાની કામગીરીને આંતરિક ઓડિટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો અમેરિકાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટરનલ ઓડિટર્સે. એના મત મુજબ શું છે? તો કોઈ પણ સંસ્થાના હિસાબી, નાણાકીય અને અન્ય ક્ષેત્ર પર સ્વતંત્ર કાર્ય પર સ્વતંત્ર રીતે દેખરેખ રાખવાની તેમજ તેની કાર્યક્ષમતા નક્કી કરવાની કે તેનું કાર્ય કાર્યક્ષમ છે કે નહીં, અને તે દ્વારા સંસ્થાના વહીવટકર્તાઓને રચનાત્મક અને રક્ષણાત્મક સેવાઓ પૂરી પાડવી, એ કામગીરીને શું કહેવામાં આવે છે? તો આંતરિક ઓડિટ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આંતરિક અંકુશ વિશે જોઈશું. તો આંતરિક અંકુશ કોને કહેવામાં આવે છે? તો આંતરિક અંકુશ વિશે કહેવું હોય તો આંતરિક અંકુશ એ શ્રમ વિભાજનના સિદ્ધાંત પર આધારિત છે. તો અહીંયા શું કરવામાં આવે છે? આંતરિક અંકુશ પર એ શ્રમ વિભાજનના સિદ્ધાંત પર આધારિત છે, એટલે કે એક વ્યક્તિનું કાર્ય બીજા વ્યક્તિ દ્વારા તપાસાઈ જાય તેવી પદ્ધતિને શું કહેવામાં આવે છે? તો તેવી પદ્ધતિને આંતરિક અંકુશ કહેવામાં આવે છે. આના માટે કોણે વ્યાખ્યા આપી છે? તો આના માટે અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એકાઉન્ટન્સીની કમિટી ઓન ટર્મિનોલોજીએ આપેલી વ્યાખ્યા. એ વ્યાખ્યા શું છે? તો આંતરિક અંકુશ એક એવી પદ્ધતિ છે જેમાં હિસાબી પદ્ધતિ તથા ધંધાની અન્ય વ્યવસ્થા એ રીતે ગોઠવવામાં આવે કે જેથી હિસાબો અને કાર્યવાહીઓ કોઈ એક વ્યક્તિના સંપૂર્ણ કે સ્વતંત્ર અંકુશ હેઠળ ન હોય, એટલે કે એક કર્મચારીનું કામ બીજા કર્મચારીના કામનું પૂરક બને અને કર્મચારીઓ દ્વારા ધંધાનું સતત ઓડિટ થતું રહે છે. તો આંતરિક અંકુશ વિશે શું કહેવામાં આવે છે? તો આંતરિક અંકુશ એ એક પ્રકારની પદ્ધતિ છે. તો તેમાં શું કરવામાં આવે છે? તો જેમાં હિસાબી પદ્ધતિ તથા ધંધાની જે અન્ય વ્યવસ્થા છે એને એ રીતે ગોઠવવામાં આવે છે કે જે તે હિસાબો અને કાર્યવાહીઓ છે કોઈ એક વ્યક્તિના સંપૂર્ણ કે સ્વતંત્ર અંકુશ હેઠળ હોતા નથી. એટલે કે અહીંયા શું થાય છે? તો એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારીના કાર્યનું પૂરક બને છે. એટલે કે એક કર્મચારીનું જે કાર્ય હોય તે બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય છે અને આમ કર્મચારીઓ દ્વારા જ ધંધાનું સતત ઓડિટ થયા કરતું હોય છે. પછી આની એક બીજી વ્યાખ્યા આપેલી છે. તો ડી પૈલાના મતે આંતરિક અંકુશ વસ્તુતઃ સતત આંતરિક ઓડિટ છે. તો કેમ સતત આંતરિક ઓડિટ છે? કારણ કે અહીંયા વ્યવસ્થા જ એવી રીતે ઊભી કરવામાં આવે છે કે કોઈ એક કર્મચારીએ કામ કરેલું હોય તો તે કર્મચારીનું કામ તરત બીજા કોઈ કર્મચારીના કામનું પૂરક બને છે અને એ પહેલાંના કર્મચારીનું કાર્ય તપાસી લે છે. સો આમ આ શું બને છે? તો સતત આંતરિક ઓડિટ બને છે, જે કર્મચારી દ્વારા જાતે કરવામાં આવે છે. આના માટે તમારે કોઈ બહારના કર્મચારીની કે કોઈ પગારદાર કર્મચારીની જરૂર હોતી નથી, જે કર્મચારી જાતે જ કરી લે છે, જેથી એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી સ્વતંત્ર રીતે તપાસે છે. તો આ વાત થઈ આંતરિક અંકુશની. હવે આંતરિક અંકુશના આવશ્યક તત્વો કયા છે તો તે જોઈએ. તો આગળની આ વ્યાખ્યા જોઈ, આના પરથી આંતરિક અંકુશના તત્વો આ મુજબ છે. તો એમાં પહેલું શું છે કે આ પદ્ધતિમાં કર્મચારીઓના કાર્યનું વિભાજન કરવામાં આવે છે. આપણે આગળ જોયું કે કોઈ બી એક કાર્ય હોય તો તે અનેક કર્મચારીઓ વચ્ચે શું કરવામાં આવે છે? વિભાજિત કરી દેવામાં આવે છે. એક કર્મચારી દ્વારા થતું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાય છે. તો કાર્યનું વિભાજન કરવામાં આવે છે અને અનેક કર્મચારીઓ વચ્ચે વહેંચવામાં આવે છે અને એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે કે એક કર્મચારી દ્વારા જે બી કાર્ય થાય તે બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય. ત્રીજું શું છે તેનો આવશ્યક તત્વ? હિસાબ અને કાર્યવાહી એક જ વ્યક્તિના સંપૂર્ણ અને સ્વતંત્ર કાબુ હેઠળ રહેતા નથી. આપણે વ્યાખ્યામાં જોયું કે આંતરિક અંકુશમાં કેવી પદ્ધતિ ઊભી કરવામાં આવે છે, કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે કે હિસાબ અને કાર્યવાહી છે તે કોઈ બી દિવસ એક જ વ્યક્તિના સંપૂર્ણ અને સ્વતંત્ર કાબુ હેઠળ રહેતા નથી. એટલે કે કર્મચારીના કાર્યનું વિભાજન કરી દેવામાં આવે છે. પછી છે હિસાબોનું સતત ઓડિટ થાય છે. તો એક કર્મચારી દ્વારા થતું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય છે. સો આવી રીતે વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે તો અલ્ટિમેટલી શું થાય છે કે ધંધાના હિસાબોનું સતત ઓડિટ થતું રહે છે. ધેન પોઈન્ટ નંબર 5, કર્મચારીઓના કાર્ય અંગેની જવાબદારી નક્કી કરી શકાય છે. દરેક કર્મચારીને કયું કાર્ય જોવાનું છે તો તેની અંગેની જવાબદારી પણ નક્કી કરી શકાય છે અને ભૂલો, છેતરપિંડી અને અનિયમિતતાનો ઓછો અવકાશ રહે છે. તો કેમ ભૂલો, છેતરપિંડી અને અનિયમિતતાનો ઓછો અવકાશ રહે છે? કારણ કે અહીંયા વ્યવસ્થા જેવી રીતે કરવામાં આવે છે કે એક કર્મચારીએ કરેલું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય છે અને આમ હિસાબોનું સતત ઓડિટ થયા કરે છે. તો જેના કારણે ધંધામાં ભૂલો છે, છેતરપિંડી છે અને અનિયમિતતા છે તેનો ઓછો અવકાશ રહે છે. તો આ વાત થઈ આંતરિક અંકુશના આવશ્યક તત્વોની. હવે આપણે આંતરિક અંકુશના ઉદ્દેશો જોઈએ કે આંતરિક અંકુશના ઉદ્દેશો કયા છે. તો અહીંયા શું છે?
તો કર્મચારીના કાર્યોનું શું કરવાનું? ફરજો છે એમની અને કાર્યોનું વિભાજન કરવાનું છે. પછી નામા પદ્ધતિની સચ્ચાઈ પુરવાર કરવાનું છે. તો આ બધા શું છે? તો આ બધા બેઝિક ઓબ્જેક્ટિવ છે. કોના? તો આંતરિક અંકુશના. હવે આના સિવાય પોઈન્ટ બાય પોઈન્ટ ઓબ્જેક્ટિવ કયા છે તો આપણે જોઈએ. તો પહેલો ઓબ્જેક્ટિવ શું છે? તો કર્મચારીઓ દ્વારા હિસાબોમાં થતી ભૂલો શોધવી અને તેને અટકાવવી. તો મેઇન ઉદ્દેશ્ય શું છે આંતરિક અંકુશનું? તો કર્મચારીઓ દ્વારા હિસાબોમાં થતી ભૂલો શોધવી અને તેને અટકાવવી. આપણે જોઈએ તો ઓડિટિંગનો મુખ્ય ઉદ્દેશ પણ એ જ છે. દેન પોઈન્ટ નંબર 2, કર્મચારીઓ દ્વારા છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. કોઈ કર્મચારી દ્વારા ધંધાના હિસાબોમાં કોઈ બી પ્રકારની છેતરપિંડી થઈ છે તો તેને કઈ રીતે શોધી શકાય? તો તેને આંતરિક અંકુશની મદદથી શોધી શકાય છે, કારણ કે અહીંયા હિસાબોનું શું હોય છે? તો સતત ઓડિટ થયા કરતું હોય છે. સો આમ કર્મચારીઓ દ્વારા કોઈ બી પ્રકારની છેતરપિંડી થઈ હોય તો તેને શોધી શકાય છે અને તેને અટકાવી શકાય છે. દેન પોઈન્ટ નંબર 3, કર્મચારીઓની અનિયમિતતા દૂર કરવી અને તેઓ પોતાની ફરજ બજાવવામાં કાળજી રાખે તે અંગે યોગ્ય પગલાં લેવા. તો કર્મચારીની અનિયમિતતા દૂર કરવી અને આના સિવાય કર્મચારીઓ પોતાની ફરજ બજાવવામાં કાળજી રાખે કે જેથી અગાઉ કોઈ કર્મચારી દ્વારા ભૂલ થઈ છે તો તેને શોધી શકાય, તો તે અંગેના માટે યોગ્ય પગલાં લેવા. દેન પોઈન્ટ નંબર 4, તમામ નાણાકીય અને હિસાબી ભૂલો, છેતરપિંડીઓ અને અનિયમિતતાઓ માટે કોણ જવાબદાર છે તે સ્પષ્ટ રીતે નક્કી કરવું. કારણ કે અહીંયા શું કરવામાં આવે છે? કાર્યનું વિભાજન કરવામાં આવે છે. સો કોઈ બી કાર્યમાં ભૂલ થઈ છે, કોઈ બી એ ભૂલ નાણાકીય છે કે હિસાબી ભૂલ છે કે કોઈ બી પ્રકારની ભૂલ થઈ છે કે કોઈ બી છેતરપિંડી થઈ છે, તો તેના માટે કોણ જવાબદાર છે તે અહીંયા સ્પષ્ટ રીતે નક્કી કરવા માટે પણ આંતરિક અંકુશ કરવામાં આવે છે. દેન પોઈન્ટ નંબર 5, હિસાબો નિયમિત નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે વ્યવસ્થિત અને સાચા લખાય તેવી વ્યવસ્થા કરવી. તો ધંધાકીય એકમના બધા જે હિસાબો લખવામાં આવે છે તો તે હિસાબો નિયમિત લખાય એ નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે, એટલે કે તેના નામા પદ્ધતિના નિયમો અને સિદ્ધાંતો મુજબ આ ધંધાના હિસાબો રાખવામાં આવે અને આ હિસાબો સાચી રીતે લખાય તેવી વ્યવસ્થા ઊભી કરવી. દેન પોઈન્ટ નંબર 6, હિસાબો અંગેની યોગ્ય હિસાબી પદ્ધતિ અમલમાં મૂકવી. દેન પોઈન્ટ નંબર 7, કોઈપણ વ્યવહારની નોંધ ન થઈ હોય કે લખવાનું રહી ન જાય તેની ચકાસણી કરવી. તો અહીંયા શું કરવામાં આવે છે? તો કર્મચારીઓ દ્વારા જ સતત એકબીજાનું કાર્યની તપાસણી કરવામાં આવે છે. સો આમાં કોઈ પણ વ્યવહારની નોંધણી કરવાની બાકી તો નથી રહી ગઈ ને, તો તેની ચકાસણી કરવા માટે પણ આંતરિક અંકુશ જરૂરી છે. અને કર્મચારીઓ પર નૈતિક અંકુશ રાખવો, કારણ કે અહીંયા બધા જ કર્મચારીને ખબર છે કે એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જવાનું છે, તો આના કારણે કર્મચારીઓ પર શું હોય છે? એક પ્રકારનો અંકુશ રહેતો હોય છે. સો આ બધા શું થયા? તો આંતરિક અંકુશના ઉદ્દેશો થયા.
હવે આપણે આંતરિક અંકુશ પદ્ધતિના મૂળભૂત સિદ્ધાંતો વિશે જોઈએ. તો આંતરિક અંકુશ પદ્ધતિના મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ તો એની અંદર પહેલો સિદ્ધાંત કે દરેક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાય અને કર્મચારી દ્વારા થયેલી ભૂલો કે છેતરપિંડી શોધી શકાય તે રીતે કર્મચારીના કાર્યોનું યોગ્ય વિભાજન થવું જોઈએ. તો આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક તો છે જ, પરંતુ તેના માટે કંઈ એક સિદ્ધાંતો છે. તો તેના સિદ્ધાંતોમાંથી પહેલો સિદ્ધાંત શું કહે છે કે અહીંયા દરેક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાય અને કર્મચારીઓ દ્વારા થયેલી ભૂલો કે છેતરપિંડીઓ શોધી શકાય તો તે જ રીતે કર્મચારીના કાર્યોનું યોગ્ય વિભાજન થવું જોઈએ, કે જેથી આગળ ખબર પડે કે કોઈ બી જગ્યાએ છેતરપિંડી થઈ છે તો તેના માટે જવાબદાર વ્યક્તિ કોણ છે. તો આના માટે કર્મચારીને જે બી કાર્ય સોંપવામાં આવે છે તો તેનું પ્રોપર અને યોગ્ય વિભાજન થવું જોઈએ. દેન પોઈન્ટ નંબર 2 શું કહે છે? ધંધાના અગત્યના કાર્યોની સત્તા, જવાબદારી અને અંકુશની બાબતમાં કેન્દ્રીકરણ ન હોવું જોઈએ. ધંધાના જે બી અગત્યના કાર્યો છે તેની સત્તા હોય, તેની જવાબદારી હોય અને તેને લગતી અંકુશની બાબતો છે તેમાં કેન્દ્રીકરણ ન હોવું જોઈએ. એટલે કે આ બધી વસ્તુ કોઈ બી એક જ વ્યક્તિના હાથમાં ન હોવી જોઈએ. દેન પોઈન્ટ નંબર 3, દરેક કર્મચારીનું કાર્ય અને ફરજો ચોક્કસ સમયાંતરે બદલતા રહેવા જોઈએ, જેથી એક કર્મચારીએ કરેલી ભૂલો બીજો કર્મચારી શોધી શકે. ધંધામાં જેટલા બી કર્મચારીઓ છે એ બધાની કાર્ય અને ફરજો પહેલાંથી નક્કી કરી દેવામાં આવે છે અને આ જે કાર્ય અને ફરજો છે તેમને ચોક્કસ સમયાંતરે શું કરવામાં આવે છે? બદલતા રહેવામાં આવે છે, કે જેથી કોઈ એક કર્મચારીએ ભૂલ કરેલી હોય તો તે ભૂલોને શોધી શકાય. દેન પોઈન્ટ નંબર 4, તમામ નાણાકીય વ્યવહારની નોંધ એક કરતાં વધારે કર્મચારી પાસેથી પસાર થવી જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે છેતરપિંડીનો સૌથી વધુ અવકાશ ક્યાં હોય છે? રોકડમાં હોય છે, એટલે કે નાણાકીય વ્યવહારમાં હોય છે. તો જે તમામ નાણાકીય વ્યવહારની નોંધ છે એને એક કરતાં વધારે કર્મચારી પાસેથી પસાર કરવી જોઈએ, કે જેથી જ્યાં પણ છેતરપિંડી હોય તે આપણે શોધી શકીએ, જ્યાં પણ ભૂલો થઈ હોય તે ભૂલોને આપણે શોધી શકીએ. દેન પોઈન્ટ નંબર 5, જે કર્મચારીના હાથમાં રોકડ, માલનો સ્ટોક કે મિલકતોના ખાતા હોય તેને વર્ષમાં એકવાર રજા પર ઉતારવો જોઈએ, કે જેથી જો છેતરપિંડી કરતો હોય તો તેની ગેરહાજરી દરમિયાન બીજો કર્મચારી તે શોધી શકે. તો કર્મચારી, જે બી કર્મચારી રોકડ પછી માલનો સ્ટોક છે અને મિલકતોના ખાતા સંભાળતો હોય તેને વર્ષ પર શું કરવામાં આવે છે? તો એક વખત રજા પર ઉતારવો જોઈએ અને એની ડ્યુટી કોને આપવામાં આવે છે? બીજા કર્મચારીને આપવામાં આવે છે. તો જો આ કર્મચારી કે જે રોકડ, માલનો સ્ટોક અને મિલકતોના ખાતા સંભાળી રહ્યો છે તે હિસાબોમાં કોઈ બી પ્રકારની ભૂલો કરતો હોય કે છેતરપિંડી કરતો હોય તો બીજો કર્મચારી તેને શોધી શકે. દેન પોઈન્ટ નંબર 6, કેશિયર ફક્ત રોકડ મેળ સાથે જ સંબંધ ધરાવતો હોવો જોઈએ, એટલે કે પત્ર વ્યવહાર કે હિસાબ વિભાગ સાથે સંબંધ ધરાવતો ન હોવો જોઈએ.
દેન પોઈન્ટ નંબર 7, રોકડ આવક અને રોકડ ખર્ચ પર યોગ્ય અંકુશ હોવો જોઈએ. તો આપણે અગાઉ ચર્ચા કરી એ મુજબ કે સૌથી વધુ છેતરપિંડી થવાની શક્યતા ક્યાં હોય છે? રોકડમાં જ હોવો જોઈએ. તો રોકડમાં થાય છે તો એના કારણે રોકડ આવક અને રોકડ ખર્ચ છે એના પર યોગ્ય અંકુશ જાળવવો જોઈએ કે જેથી રોકડમાં જે બી ભૂલો અને છેતરપિંડી થવાની શક્યતા છે તે ઓછી રહે. દેન પોઈન્ટ નંબર 8, રોજે રોજની રોકડ બેંકમાં જમા કરાવવી જોઈએ તેમજ મોટી રકમના વ્યવહારો ચેકથી કરવા જોઈએ. તો ધંધાકીય એકમના પરચુરણ ખર્ચાઓ માટે રોજે રોજ શું કરવું પડે છે? અમુક રોકડ મેન્ટેન કરવી પડે છે. તો જે બી રોકડ આપણે મેન્ટેન કરીએ છીએ તો એ રોકડ દરરોજ બેંકમાં જમા કરાવવી જોઈએ, તેમજ મોટી રકમના વ્યવહારો હોય તો તેના માટે રોકડના કરતાં વ્યવહારો ચેકથી કરવા જોઈએ કે જેથી આવી ભૂલો ઓછી થઈ શકે. દેન પોઈન્ટ નંબર 9, નાના પરચુરણ ખર્ચ માટે પેટા રોકડ મેળનો ઉપયોગ કરવો જોઈએ. ધંધાના જે પરચુરણ ખર્ચા છે તો તેના માટે રોકડ મેળની જગ્યાએ કોનો ઉપયોગ કરવો જોઈએ? પેટા રોકડ મેળનો ઉપયોગ કરવો જોઈએ. પછી છે પોઈન્ટ નંબર 10, નાણાં ચૂકવણીની મંજૂરી આપનાર અને નાણાં ચૂકવનાર બંને એક જ વ્યક્તિ ન હોવા જોઈએ. આ ખાસ મહત્વનું છે. કેમ? તો નાણાં ચૂકવણીની મંજૂરી આપનાર અને નાણાં ચૂકવનાર બંને એક જ વ્યક્તિ હોય તો ત્યાં ભૂલો અને છેતરપિંડી થવાની સંભાવના સૌથી વધુ હોય છે. તો આ બંને વ્યક્તિ એક જ ન હોવા જોઈએ. દેન પોઈન્ટ નંબર 11, માલની ખરીદીની વિધિ કાર્યક્ષમ હોવી જોઈએ. પછી પોઈન્ટ નંબર 12, કાર્યાલયમાં આધુનિક કેલ્ક્યુલેટર, રોકડ નોંધનાર યંત્ર, બિલ બનાવવાનું યંત્ર, ડુપ્લિકેટિંગ મશીન, ટિકિટ લગાવનાર યંત્ર, કોમ્પ્યુટર વગેરેનો ઉપયોગ થવો જોઈએ કે જેથી ધંધાના કાર્યો છે તે ઝડપથી થઈ શકે અને તેમાં ભૂલો થવાની સંભાવના ઓછી રહે. કારણ કે કેલ્ક્યુલેટરના મદદથી તમે જે રોકડનો સરવાળો કરો છો, રોકડની જે બી હિસાબો રાખો છો, તો તેમાં ભૂલો થવાની સંભાવના ઓછી થઈ શકે. દેન નેક્સ્ટ શું છે? તો દેવાદાર અને લેણદાર અંગે તેમના ખાતાની બાકી અંગે સમયાંતરે તેમની સાથે પત્ર વ્યવહાર કરવો જોઈએ. ધંધામાં દેવાદાર અને લેણદાર છે તો તેમની ખાતાની બાકી એમાં સમયાંતરે તેમની સાથે પત્ર વ્યવહાર કરવો જોઈએ કે જેથી તમને આઈડિયા આવે કે ત્યાં કોઈ બી પ્રકારની છેતરપિંડી અને છળકપટ તો નથી ને. દેન પોઈન્ટ નંબર 14, સ્ટોકની ગણતરી અને મૂલ્યાંકનની બાબતમાં પ્રત્યક્ષ તપાસ સમયાંતરે કરવી જોઈએ. તો સ્ટોકની ગણતરી છે તો એ સમયાંતરે થતી રહેવી જોઈએ અને આ સિવાય સ્ટોકનું મૂલ્યાંકન છે તેની બાબતમાં પણ પ્રત્યક્ષ તપાસ કરવી જોઈએ. દેન પોઈન્ટ નંબર 15, મિલકતના અસ્તિત્વ અંગે પ્રત્યક્ષ તપાસ કરવી જોઈએ. સપોઝ ધંધાની બેલેન્સ શીટ છે, ધંધાનું પાકું સરવૈયું છે, તેમાં જે બી મિલકતો છે તો એ મિલકતોની તપાસ કરીએ તો તે પ્રત્યક્ષ તપાસ થવી જોઈએ. આવું નહીં કે ફક્ત બેલેન્સ શીટમાં મિલકતો શોન થતી હોય અને રૂબરૂમાં એ ક્યાંય ના હોય. તો આવું ન બને તેના માટે મિલકતોના અસ્તિત્વ અંગે પ્રત્યક્ષ તપાસ કરવી જોઈએ. દેન પોઈન્ટ નંબર 16, બધા જ વાઉચરો અને દસ્તાવેજો જ્યારે જોઈએ ત્યારે સરળતાથી મળી રહે તે અંગે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. તો ધંધાકીય એકમના જે બી બધા વાઉચરો અને દસ્તાવેજો છે એની વ્યવસ્થા એવી રીતે ઊભી કરવી જોઈએ, એને પ્રોપર એવી રીતે સાચવવા જોઈએ કે જ્યારે બી એની જરૂર પડે ત્યારે તે સરળતાથી મળી રહે. દેન પોઈન્ટ નંબર 17, માલ પરત, ગાલખાત તેમજ કસર અંગે ચોક્કસ નિયમોનું પાલન થાય છે કે નહીં તે જોવું જોઈએ. ધંધાકીય એકમમાં જે બી માલ પરત આવે છે તો તે માલ પરત અંગે વ્યવસ્થિત પ્રોપર નોંધ હોવી જોઈએ. ધંધાકીય એકમમાં ગાલખાત છે અને કસર છે તો તેમાં ચોક્કસ નિયમોનું પાલન થાય છે કે નહીં. સપોઝ કોઈ દેવાદારને કે કોઈને બી તમે ગાલખાત પરત આવી છે કે ગાલખાત આવી છે તો તેના અંગે ચોક્કસ નિયમો હોય તેનું પાલન થવું જોઈએ. કસર આપવામાં આવી છે તો તે કસર અંગે કસર કેટલી બાબતમાં આપી શકાય, ક્યારે આપી શકાય વગેરે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, વગેરેના નિયમોનું પાલન કરવું જોઈએ. સો આમ માલ પરત છે, ગાલખાત છે તેમજ કસર છે એ અંગેના ચોક્કસ નિયમોનું પાલન થાય છે કે નહીં તે જોવું જોઈએ. દેન પોઈન્ટ નંબર 18, આંતરિક ઓડિટ, માલની સતત ગણતરીની પદ્ધતિ, પ્રમાણ પડતર પદ્ધતિ અને બજેટરી અંકુશ જેવી આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. સો ધંધાકીય એકમમાં આંતરિક ઓડિટ છે, પછી માલની સતત ગણતરી કરવામાં આવે છે, પ્રમાણ પડતર પદ્ધતિ છે અને બજેટરી અંકુશ જેવી જે આધુનિક હિસાબી પદ્ધતિ છે તેનો ઉપયોગ થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો લેક્ચર અહીં રાખીએ છીએ. ફરીથી નવા સમયપત્રક સાથે મળીશું. આજના લેક્ચર માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।